mahesana જિલ્લાના ખેરાલુમાં એન્ટી કરપ્શન બ્યુરોએ એક મોટી કાર્યવાહી કરી છે. ખેરાલુ મામલતદાર કચેરીના પુરવઠા શાખાના નાયબ મામલતદાર ધર્મેન્દ્ર કુમાર કનૈયાલાલ મહેતાને લાંચ લેતા પકડી પાડ્યા છે. આરોપી અધિકારી સસ્તા અનાજના પરવાના દેદાર વેપારીઓ પાસેથી માસિક રૂપિયા એક હજારથી પાંચ હજાર સુધીના હપ્તા વસૂલતા હતા. જો વેપારીઓ હપ્તો ન આપે તો તેમને બિનજરૂરી નોટિસો આપી અને હેરાન કરવામાં આવતા હતા. ત્યારે એસીબીને મળેલી બાતમીને આધારે એક જાગૃત નાગરિકની મદદથી ડિકોડ ગોઠવવામાં આવ્યું હતું. આ આરોપીને બે માસમાં હપ્તા પેટે રૂપિયા દસ હજારની લાંચની માંગણી કરી હતી. લાંચની રકમ સ્વીકારતા જ તેને રંગે હાથે ઝડપી લેવામાં આવ્યા હતા. આ કાર્યવાહી mahesana એસીબી પોલીસ સ્ટેશનમાં પોલીસ ઇન્સ્પેક્ટર એસ ડી ચાવડાના નેતૃત્વમાં કરવામાં આવી હતી. ત્યારે સમગ્ર ઓપરેશનનું સુપરવિઝન ગાંધીનગર એસીબી એકમના મદદનીશ નિયામક એ કે પરમાર દ્વારા કરવામાં આવ્યું હતું.